આ બીજો વીડિયો બનાવું છું. આ ચડ્યો છે આ લુખ્ખો હેરાન કરવા. એકવાર કીધું તું ઉતરી જા, મને હેરાન કરે છે. આ લુખ્ખો હેરાન કરે છે. જોઈ લો, મારી ચાલુ ગાડીએ ચડી ગયો. એની પાસે કોઈ પણ ઓથોરિટી નથી, વિધાઉટમાં છે, ટી આર બી વાળો છે. આને કશું થાય તેના માટે મારી મારી કોઈ જવાબદારી નહીં. હું કોઈ પણ જાતે બંધાયેલો નહીં. આ હેરાન કરે છે રોકડા રૂપિયા ઉઘરાવવા. મારી પાસે અંડરલોડિંગ માલ છે, લાયસન્સ, પીયુસી, આરસી, ઇન્સ્યોરન્સ હોવા છતાં મને હેરાન કરે છે. હા, મારી ગાડી પાસે ચાલુ છે ગાડી. આ જો વીડિયો ચાલુ જ છે. જો આને કશું થશે તો એની જવાબદારી મારી નહીં રહેશે. આને ખબર નહીં કેટલા કિલોમીટર આવવું છે. આ લોકોને હેરાન કરે છે. જોઈ લો કાચમાંથી, આ લુખ્ખો ઊભો જ છે મારી ગાડી પકડીને. આ ક્યાંનો છે? અહીંથી સાગબારા એકવીસ બાવીસ કિલોમીટર છે. આ બસ સ્ટેન્ડ છે અલ્ફા. હા, જોઈ લો, આ મોઢું બતાય, તારું મોઢું બતાય. આ લુખ્ખો ચડ્યો છે ને, અમારો કાચ તોડી નાખશે ને તો એના માટે છે ને એના બા બાપની પાસે તો રૂપિયા લઈશ. આ લોકોને લૂંટે છે ને. આ જોઈ લો. હજી કહું છું, ઉતરી જા. જોઈ લો, સામેથી વાહન આવે છે. આ સિંગલ પટ્ટીનો રોડ છે. હા, આને હારુંથી હું મારી ગાડીની સ્પીડ ચાલીસ અડતાલીસથી વધારતો નથી, જોઈ લેજો. મને કોઈને મારવાનો હક હેતુ નથી. આ લોકો અમને હેરાન કરે છે તો અમારે શું કરવાનું? અમારે આ ચાર રસ્તા ઉપર અહીંયા કોઈ અમારો પોલીસવાળો અમને કોઈ સપોર્ટ કરવા તૈયાર નથી. અહીંયા કોઈ પણ જાતનું નેટવર્ક નથી પકડાતું, તો અમારે કોને કહેવા જવાનું? આ હાથમાં એનો જે દોરેલો છે. આ જોઈ લો, હજી ઉતરતો નથી. એની દાદાગીરી જોવો આવા લુખ્ખાઓની. આની દાદાગીરી જોવો, હજી ઉતરતો નથી. આનું અમારે શું કરવાનું? આ રોડ ઉપર અમને હેરાન કરે તો. ઉતરી જા, હજી કહું છું, હજી કહું છું ઉતરી જા. લઈ લે ને એટલે તું હજી ઉતરી જા કહું છું. આ તારો ઇલીગલ ધંધો છે. ઉત- ઉતરી જા, હજી કહું છું. ઉતરી જા, હજી કહું છું પ્રેમથી. જો ઉતર્યો છે હવે એ લુખ્ખો. જો પાછળ જોઈ લો, રોડ ઉપર ગયો પાછળ. હવે આ બીજો આવ્યો, આ બીજો આવ્યો, આ બીજો નંબર જીજે બાવીસ છે છ્યાસી દસ. આ બીજો આવ્યો. બઢિયા ઉભો રાખું છું. પૈસા માંગે, પૈસા માંગે, પૈસા લઈ લે સાઈડમાં. માં તોડી નાખ. પૈસા માંગે, પૈસા. જો.